ધ્રાંગધ્રા માલવણ હાઇવે પર દુદાપુર ગામ પાસે ફોરવીલ ગાડી ચાલકે મોટરસાયકલને અડફેટે લેતા એકનું ઘટના સ્થળે મોત. ધ્રાંગધ્રા માલવણ હાઇવે પર દુદાપુર ગામ પાસે ફોરવીલ ગાડી ચાલકે પૂર ઝડપે મોટરસાયકલ સાથે અકસ્માત થતા મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે મોત. ડેડ બોડીને પીએમ માટે સરકારી હોસ્પિટલ ખસેડાઈ. વધુ તપાસ તાલુકા પોલીસ ચલાવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકો જિલ્લાનું મહત્વનું સેન્ટર છે. અહીં કચ્છથી અમદાવાદ મેઇન રોડ વચ્ચે ધ્રાંગધ્રા પડતું હોવાથી છાસવારે અકસ્માતો જોવા મળતા હોય છે. ત્યારે છેલ્લા એક મહિનામાં હાઈવે પર અકસ્માતના અનેક બનાવો બન્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા માલવણ હાઈવે પર દુદાપુર ગામ પાસે ફોરવ્હીલ ગાડી રજિસ્ટર નંબર જીજે તેર એ બી અગિયાર ઓગણચાલીસ નંબરના સ્વિફ્ટ ગાડીના ચાલકે મોટરસાયકલને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેમાં પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી, જેમાં વધુ તપાસ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ ચલાવી.